આટલા બધા દિવસથી હું તમને ફક્ત અને ફક્ત આભાર કોનો કોનો માનવો, કેવી રીતે માનવો એ જ શીખવાડું છું. એના પરથી તમને એટલો તો ખ્યાલ આવી જ ગયો હશે કે આભારમાં કેટલી બધી શક્તિ છે. અને તમે જો મારી સાથે પ્રેક્ટિસ કરી હશે તો આટલા બધા દિવસ જો તમે આભારની પ્રેક્ટિસ કરી હોય તો તમારું હૃદય મીણબત્તી જેવું પોચું થઈ ગયું હશે અને તમને દરેક વસ્તુ માટે આભાર માનવાની ટેવ પણ પડી ગઈ હશે અને ઈચ્છા પણ થતી હશે. તો ચાલો આજે જોઈએ કે વધુ એક પ્રેક્ટિસ આપણે આટલા દિવસ આભારની કરી તો આપણું જે હૃદય છે એ કેવું બની ગયું છે અને હવે આપણે એનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ. આખો દિવસ આપણે દરેક વસ્તુ માટે આભાર માનીએ છીએ અને ત્યારે એન્ડ ઓફ the એટલે રાત્રે આપણું હૃદય એટલું કૃતજ્ઞતાથી કે આભારથી ભરેલું થઈ ગયું હોય છે. હવે આ જ વસ્તુથી આપણે આટલા દિવસથી ટેવાઈ ગયા છીએ તો આપણું જે હૃદયની સ્થિતિ છે હવે એને આપણે ટૂંક જ સમયમાં એ સ્થિતિમાં લાવી શકીએ એના વિશે આજે વિચાર કરવાનો છે કે આજે આટલા દિવસથી આપણે પ્રેક્ટિસ કરી અને આપણું હૃદય તૈયાર થઈ ગયું છે, પણ હવે આપણે આવું તૈયાર થયેલા હૃદયને એ જ આભારની લાગણીથી આખો દિવસ પ્રેક્ટિસ કર્યા વગર એવું ને એવું આપણું હૃદય રહે આભારથી ભરપૂર, તો એના માટે શું કરવું જોઈએ? ચાલો જોઈએ. તમે તમને પોતાને જ પૂછજો કે જ્યારે પણ તમે thank you કે આભાર એવું બોલો છો કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ માટે, ત્યારે તમારા હૃદયની સ્થિતિ કેવી છે? શું તમે હૃદયના ઊંડાણમાંથી બોલો છો કે ફક્ત હોઠથી બોલો છો? એ વસ્તુ ચોક્કસ ધ્યાનમાં લેજો. અને જો તમે આટલા દિવસથી એ હૃદયના ઊંડાણમાંથી પ્રેક્ટિસ કરતા હશો તો હવે તમારું હૃદય એવું તૈયાર થઈ ગયું છે કે તમે કોઈ પણ વસ્તુને કૃતજ્ઞતાના ભાવથી આકર્ષિત કરી શકો છો. સાથે સાથે આપણા હૃદયના ધબકારા પણ એકદમ સંતુલિત થઈ જાય છે અને નાના મોટા રોગો તો ક્યાંય ખલાસ થઈ જાય છે. તો આટલા દિવસથી જો તમે કૃતજ્ઞતાની પ્રેક્ટિસ મારી જોડે કરતા હો તો તમને શું અનુભવ થયા છે એ જરૂરથી કહેજો. તમારી કોઈ બીમારી ઓછી થઈ હોય, તમારે કોઈના સાથે રિલેશન સારા થયા હોય, તમારી તબિયત સારી થઈ હોય, તમારા આસપાસ લોકોનામાં કોઈક પોઝિટિવ ચેન્જ આવ્યો હોય તો કમેન્ટમાં ચોક્કસથી જણાવો. તો ચાલો તમને આજે એક એવી ક્રિયા કરાવું જેને હું મારા શબ્દમાં ધ્યાન કે મેડિટેશન કહું છું.
તો આ મેડિટેશન કે ધ્યાન એક એટલું પાવરફુલ ટૂલ છે કે તમે એને રોજ સવાર અને સાંજ કરશો તો તમારું હૃદય અને મન તો શાંત થશે જ, પણ તમને નવા વિચારો આવશે, નવા આઈડિયાઝ આવશે, નવા કામ થશે તમારા, અને એવું લાગશે કે જાણે બધું જ સારું થઈ ગયું છે. કોઈ ચિંતા તમને નહીં રહે, તમારામાં કોઈ બીમારી નહીં રહે, તમારી આસપાસ બધું જ સુંદર વાતાવરણ રહેશે, ઝઘડા નહીં હોય, ક્લેશ નહીં હોય, કકળાટ નહીં હોય, બધું જ શાંત થશે. એના માટે આપણે શું કરવાનું છે? સૌથી પહેલાં તો આંખો બંધ કરી અને તમારા હાથને, જમણા હાથને હૃદય પર મૂકી ઊંડાણથી આભાર માનવાનો છે, કૃતજ્ઞતા પ્રકટ કરવાની છે. આંખો બંધ કરી અને તમારા હૃદયની આજુબાજુનો એરિયા અંદરથી કે બહારથી તમારે મહેસૂસ કરવાનો છે અને તેને આભાર માનવાનો છે. ત્યાર પછી તમારે તમારા હૃદયના ધબકારાને ફીલ કરવાના છે અને ખૂબ જ લાગણીથી આભાર વ્યક્ત કરવાનો છે. હવે આ જે પ્રયોગ મેં તમને બતાવ્યો છે તે તમારે તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે એની સાથે, હૃદય સાથે જોડવાનું છે. તો સૌ પ્રથમ આપણે એવું કરવાનું છે કે તમારે જે તમારી ઈચ્છાઓનું લિસ્ટ છે એને રેડી રાખવાનું છે અને એક એક ઈચ્છાને લઈને આપણે આંખો બંધ કરીને હૃદય પર હાથ મૂકીને મનોમન કે મોટેથી એ ઈચ્છા બોલવાની છે અને હૃદયમાંથી એનો આભાર માનવાનો છે. એ ઈચ્છા પૂરી થઈ ગઈ હોય તો આપણે કેટલો બધો આભાર માનીએ એવી રીતે આભાર માનવાનો છે. એમ કરીને તમારે તમારી દસે દસ ઈચ્છાઓને બોલી અને હૃદયથી એનો આભાર માનવાનો છે અને આ પ્રેક્ટિસથી એ દસે દસ ઈચ્છા તમારી પૂરી થશે. એકચ્યુઅલ પ્રેક્ટિસ આ જ છે કે તમે જે વસ્તુને thank you, મને મળી ગયું છે, thank you, અમે ફરવા જઈ આવ્યા છીએ, એ જે આપણે પહેલાં લખતા હતા ને, એ બધી જ વસ્તુ આપણે હવે હૃદયથી કરવાની છે અને આ જ સાચી ઈચ્છાઓ સાથે જોડવાની આ જ સાચી શક્તિ છે. યાદ રાખો કે તમે જેટલા ભાવથી અને જેટલી ડેપ્થથી, એટલા ડીપથી તમે એ કૃતજ્ઞતાની લાગણીને વ્યક્ત કરી શકશો, એટલી જ જલ્દી તમારી ઈચ્છા પૂરી થશે. અને આ તમારે એક જ દિવસ નથી કરવાનું, પણ આ રોજ જ કરવાનું છે અને ચમત્કારિક રીતે તમારી ઈચ્છાઓ પૂરી થતી જશે.
દિલથી thank you બોલવાનું, દિલથી આભાર માનવાનો. સૃષ્ટિમાં બધી જ વસ્તુ છે જ, ફક્ત અને ફક્ત આપણને માંગતા નથી આવડતી. જો એ વસ્તુ અને આપણા હૃદયની લાગણી એકાકાર થઈ જશે તો એ વસ્તુ આપણને મળી જ જશે. અને એ વાત સાચી છે, કોઈ ભ્રમ નથી. તમારા સપના સાકાર કરવા માટે તમે જેટલી પણ લાગણી ઉમેરી શકો એટલી ઉમેરજો અને આભારની પ્રેક્ટિસ રોજ અને રોજ જ કરવાની છે. અને આજે મેં જે તમને ટૂલ બતાવ્યું છે એવી રીતે તમે આભાર કરશો તો આભારની લાગણીની વેલ્યુ અનેક ગણી વધી જશે. હવે ઘણાને એવો ક્વેશ્ચન થાય છે કે મારી આભારની લાગણી સારી રીતે વ્યક્ત થઈ છે કે નહીં? તો ઓથર એવું લખે છે, Rhonda burn ચમત્કાર બુકમાં જ લખે છે કે જો તમારા આભારની લાગણી વ્યક્ત કરતાં કરતાં રૂવાડા ઊભા થઈ જાય, આભારની લાગણી વ્યક્ત કરવા પછી શાંતિ અને ટાઢક લાગે, તો સમજજો કે તમારી પ્રેક્ટિસ સાચી છે. અને બીજું કે જે કંઈ વસ્તુ તમે યુનિવર્સ પાસેથી માંગો છો એ તમને મળવાની ચાલુ થઈ જાય તો સમજજો કે તમારી પ્રેક્ટિસ સાચી છે. તો આજની પ્રેક્ટિસ બહુ જ મહત્ત્વની છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને આટલા દિવસથી તમે પ્રેક્ટિસ કરતા હતા તો હવેથી આ પ્રેક્ટિસ રોજ જ કરજો. આ વિડીયોઝ તમને કેવા લાગે છે, ઉપયોગી થાય છે કે નહીં, કમેન્ટમાં જણાવો. વિડીયો શેર કરો. બે ત્રણ જણને શેર કરશો તો એના વ્યૂઝ તમને મળશે કે એમને કેવું લાગે છે, તમને કેવું લાગે છે, અને પ્રેક્ટિસ કરો. કદાચ હું સમજાવવામાં સારી હોઉં કે નહીં મને ખબર નથી, પણ આ બધી જ પ્રેક્ટિસ 100% સાચી છે. તમે ચોક્કસ કરો અને તમારા જીવનમાં ચમત્કાર લાવો. તમને જે જોઈતું હોય એ મેળવો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટ કરો. હું તમારા કમેન્ટની રાહ જોતી હોઉં છું. ચાલો, ફરી મળીશું આવતીકાલે.